ભીણાન પાછા ચાણક્ય જેમાં પ્રિન્સિપાલ બન્યા. અને ચાણક્ય પ્રિન્સિપાલ હતા ત્યારે 5000 પ્રોફેસર હતા. વિદ્યાર્થી કેટલા હોય તમે ગણી લ્યો. ફરીવાર ગણાવો. બિહાર એટલે પાટલીપુત્ર, અટાણે પટણા એ પાટલીપુત્ર. બિહાર એટલે ચંદ્રગુપ્ત મૌર્ય, બિહાર એટલે ચાણક્ય, બિહાર એટલે નાલંદા વિદ્યાપીઠ, બિહાર એટલે ભગવાન બુદ્ધ, બિહાર એટલે મહાવીર સ્વામી. અને એના સાધુએ એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો, એટલો વિહાર કર્યો, કાકા પ્રદેશનું નામ જ વિહાર પડી ગયું. વિહાર, બિહાર, બિહાર, બિહાર. હવે પાછા આવો, મારી હારે પાછી યાત્રા કરો, એક મિનિટ યાત્રા કરો. વર્ષથી પહેલા ભારત સરકારે સીપીએસસીની પરીક્ષા લીધી. સીપીએસસી કેવી કઈ પરીક્ષા લીધી. 1763 વિદ્યાર્થી પાસ થયા, આયુષ અધિકારીઓ પાસ થયા. 1000, કદાચ એક બે ભૂલતો હું, 1763 આયુષ અધિકારીઓ પાસ થયા. એમાંથી 1123 બિહારના, 1123 બિહારના, 600 અન્ય રાજ્યના. 600 માથે જે કંઈ વિધા ને એ અન્ય રાજ્યના. ગુજરાતનો એક પણ નહીં, એક પણ નહીં. નૈકરા માવા ખાધા, મોટરસાઇકલો ફેરી ગયો, સીન નાખ્યા. એ મારા બાપ કંઈક કંઈક અભ્યાસ ઉપર ધ્યાન દો, કંઈક અભ્યાસ ઉપર ધ્યાન. પછી આપણે કંઈક જ્યાં જાય ત્યાં અધિકારી હિન્દી ભાષી હોય, પણ હોય જ ને, આપણે જાતા જ નથી, શું કરીએ? રેલવેમાં જાવ કે હિન્દી ભાષી, બેંકમાં જાવ કે હિન્દી ભાષી, પણ તહીં તો કંઈક કરો. આ વાસ્તવિકતા છે, કઠિન છે પણ વાસ્તવિકતા છે. તો સાયન્સ ભારતમાં હતું સાહેબ. ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી. હું જેદી ભણતો ને તે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, તેથી મોટા મોટા લેખ આવ્યા હતા, ભારતની સિદ્ધિ, ભારતની સિદ્ધિ, ભારતે ટેસ્ટ ટ્યુબ બેબી બનાવી, ભારતની સિદ્ધિ. ભારત માટે નવી નવાઈની વાત નથી. મહાભારત ધ્યાનથી વાંચો. ગાંધારીએ પિંડ જન્મ્યો હતો, વેદવ્યાસને બોલાવ્યા, ભ્રૂણના હો કટકા કર્યા, હોદ રાવણના ઘડા મગાવ્યા અને હોદ રાવણના ઘડાની માલિક હો કૌરવોની ઉત્પત્તિ કરાવી. આ હોય હો કૌરવો છે ને ટેસ્ટ ટ્યુબ બેબી જ હતા. અટાણે છોકરી મટીને છોકરો થાય, છોકરો મટીને છોકરી થાય, જાતિ પરિવર્તન લાખો રૂપિયાના ખર્ચા કરે. આ દેશની માટે નવી નવાઈની વાત નથી. શિખંડે દીકરી જન્મો તો જાતિ પરિવર્તન કરીને પુરુષ થયો હતો, એટલે ભીષ્મે બાણ મૂકી દીધા કે જન્મે સ્ત્રી છે. આ બધું આ દેશ પાસે હતું. અહીં અંગ્રેજો જ નથી આવ્યા, ડચ આવ્યા, હુણ આવ્યા, ફિરંગીઓ આવ્યા, મોગલો આવ્યા, એનાથી લૂંટાય એટલું લૂંટી ગયા. એ વાતમાં બહુ ઊંડું નથી ઉતરતો, પણ દેવકીના ગર્ભને રોહિણીજીમાં પરિવર્તન એ તે વખતના ગાયનિકોએ કર્યું અને જાહેરાત કરી. લાઇટ વહી ગઈ કે શું થયું? ઠીક, તો પાછી આવી જાય, પણ મારા હું ધ્યાન દીધું. દેવકીને બાળક જન્મું નથી, અટાની ભાષામાં જેને મિસ ડિલિવરી કહીએ.
આઠમું ઓધાન જ્યારે દેવકીના ગર્ભની માલિકો રહ્યું, સાતમું રોહિણી દે લઈ ગયા, બળભદ્રનો જન્મ ગોકુળમાં દીધો. આઠમું ઓધાન જ્યારે દેવકીના ગર્ભમાં રહ્યું એ વખતે કંસે વિશાળ સભા ભરી મથુરામાં અને ઊભા થઈને કીધું કે મારા વૈદો નોકરો તમામનું એમ કહેવાનું છે કે દેવકીની તબિયત સંપૂર્ણપણે સારી હતી અને છતાં બાળકનો જન્મ ન થયો એવું વસુદેવે જાહેર કર્યું. તો હું ચોક્કસપણે કહું છું કે વસુદેવે બાળકને ગુમ કરી દીધું છે. હવે આઠમું બાળક જે જન્મે ને એ મારી નજર સામે જન્મવું જોઈએ, મારા કેદખાનામાં જન્મવું જોઈએ. એ પછી વસુદેવને દેવકીને કેદમાં નાખ્યા હતા, પરબારા નહોતા નાખ્યા. આ રાજાશાહી સ્થાપી દીધી અને એ રાજાશાહીને નષ્ટ કરવા ગોકુળમાં મોટો થઈ અને પછી પાછો એ આવ્યો. એ રાજાશાહી નષ્ટ કરાવી. પોતે ગાદીએ નથી બેઠો, અખિલ બ્રહ્માંડનો માલિક ઉગ્રસેનને જ ગાદીએ બેહાડ્યા અને એ ઉગ્રસેને મણી દેવાની વાત કરી, ના પાડી. સત્રાજીતે કૃષ્ણ કઈ બોલ્યા નહીં, એના ભાઈને મારીને એક હાવ દે અને આણે કીધું કે કૃષ્ણે મારા ભાઈને મારીને મણી લઈ લીધો. વિશાળ સભા કરી ઉગ્રસેને અને કીધું, હે કૃષ્ણ, આ રીતે તારી માથે આરોપ છે, સત્ય છે કે ના? ના ના, મેં મણી નથી લીધો. તો ન લીધો હોય તો લેનારાને ગોતી આવી દે, સાબિત કરી દે, તે નથી લીધો. અને પોતાના ચુનંદા મિત્રોને લઈ અને કૃષ્ણ ગયા બેડા ડુંગરની મળી. ક્યારેક આવો તો રાણાવાવથી નજીક છે, ત્યાં ઊભા રાખી અંદર ગયા. 28 દિવસ લડાઈ આલી, 28 દિવસ જાંબુવાનની હારે લડાઈ આલી. જાંબુવાનને એમ થયું કે આવો કોણ તાકાત વાળો મારા સામો લડી હગે. એ ભગવાન રામનું ધ્યાન ધરવા ગયા હૃદયની માલિકો, તને કૃષ્ણ દેખાણા. રામના રૂપમાં કૃષ્ણ, કૃષ્ણના રૂપમાં રામ. જાંબુવાનને નક્કી થઈ ગયું મારા પરમાત્માનો અવતાર થઈ ગયો છે. એટલે શરણની માલિકો પડી મણી દીધો અને પોતાની દીકરી જાંબુવંતી પરણાવી. અહીંયા આવી ભગવાન કૃષ્ણએ સત્રાજીતને મણી દીધો, નિર્દોષ જાહેર થયા. 8 દી સુધી સત્રાજીતે વિચાર કર્યો, કૃષ્ણને કેમ રાજી કરું, કૃષ્ણને કેમ રાજી કરું, કૃષ્ણને કેમ રાજી કરું. 8 દીના વિચાર પછી પોતાની દીકરી સત્યભામા અને મણીને લઈ અને સત્રાજીતે આવીને કીધું, હે કૃષ્ણ, મને માફ કર, આ મારી દીકરી સત્યભામા તારી સાથે પરણાવું અને આ મણી. એટલે કૃષ્ણે કીધું કે સત્યભામા મારે માટે સર્જાયેલા છે એટલે એનો હું સ્વીકાર કરું છું, મણી તું પાછો લઈ જા. આ નાયત નકર કે એક દીકરીએ લઈ લીધી ને મણીએ લઈ લીધો, હું નાયતને નહીં ભોગવું બાપ, નાયતને નહીં ભોગવું, તો આ મણી લઈ જા. મણી પાછો સત્રાજીત દઈ દીધો. સમયના વેણ વ્યા ગયા. ટૂંકમાં તમને વાત કરું, એમાં પાંડવો છે લાખાગ્રહની માલિક બળી ગયા. સમાચાર આવ્યા દ્વારિકા. પાંડવો કુંતાજી લાક્ષાગૃહની માલિક બળી ગયા.
જો યુવાનો માટે એક નાનકડી વાત કરી દઉં પાછી. વિદુરે એની વહીવટી ઓફિસમાં આટો માર્યો, ચેકિંગ કર્યું, બિલ તપાસ્યા. એ બિલ તપાસ્યા ને એટલે પૂછ્યું, ભાઈ આટલી બધી ખરીદી શેની કરો છો? આ ખડ, આ લાખ, આ ડામર, આ કેરોસીન, આ સુખડ, આ ખટારા મોઢે ક્યાં? અટાણી પાસે બહુ તેજી ખટારા નહોતા, પણ ખાંડીઓ મોઢે ક્યાં ઉતરે? કે વાણાવર્તનીમાં, વાણાવર્તમાં. કે ત્યાં શું બને? કે આનો માવો બને. બધું ભેરું કરી માવો બને. કે એનું શું બનાવે? કે એની ત્યાં ઈંટું બનાવે. કોણ ખરીદે? કે દુર્યોધન. વિદુર બોલ્યા નહીં, વિદુર બોલ્યા નહીં. મેલ તૈયાર થયો. પાંચ પાંડવ કુંતાજી ગયા. આજે આપણે મુખ્યમંત્રી આવે એટલે કચ્છમાં આવે તો કચ્છની પાઘડી દઈએ, કોઈ તલવાર દઈએ, ભેટ દેવા જાય ને. તમે સરપંચ છો એટલે તમને ખબર છે બધી. આ એમ એ વખતના રિવાજો, જે કંઈ પોતાનો રાજા કે કુમાર આવે ત્યારે પ્રજા ભેટ સોગાદ દેવા જાય. કોઈ હીરા, કોઈ માણેક, કોઈ વસ્ત્ર, કોઈ આ તે બીજું ત્રીજું, હવે પોતપોતાની કલા બતાવતા હતા, દેવા જતા હતા. એમાં એક જણો ઉંદેડાનું પિંજરું લઈને ગયો. ભીમ આમ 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 લાલ ચણસી જેવો થઈ ગયો. મહારાજા ધર્મને ઉંદેડાનું પિંજરું ભેટમાં? આમ આમ ધર્મરાજે આંગળી દાબી, ચૂપ થઈ ગયો ભીમ. ઓલા એ પિંજરું મૂકતા મૂકતા કાનમાં કહેતો ગયો, કાકા વિદુરે મોકલાવ્યું. એ વયો ગયો. એક મહિનાથીનો ઉત્સવ ઉજવાણો અને બરોબર અડધી રાતના સમયે લાઈ લાગી, એને હળી ગયું. પછી એમાં શું ઠરે? એ લખ્યું લાખ લાખ. યુવાન મિત્રો સમજે ને, લાખ એટલે પોસ્ટ ઓફિસમાં જે સિક્કા મારે તરત હળગી જાય. હું લાખ, કોલસો, ડામર, કેરોસીન, પેટ્રોલ, આનું જ બનાવેલી વસ્તુ, સુખડ, ખડ, બરડ ધરડ ધરડ આગ લાગી. ભીમે કીધું, ભાઈ તારી કોઠી પડે છે મેલ, બચાય નહીં. એટલે મહારાજા ધર્મે કીધું કે ભીમ, જંગલની મારી કોઈ આગ લાગે તો કોણ બચી હગે? હાવજ કે નહીં, વરુ નહીં, દીપડા નહીં, વાંદરા નહીં, કે તો જંગલમાં આગ લાગે તો બચે કોણ? કે જેટલા જમીનમાં ઉતરી જતા હોય ને એટલા બચે. ઉંદરડા, ગોરખોદિયા, હરપ, નાગ, હે જમીનમાં જેટલા ઉતરી જતા હોય ને એટલા બચે. કે કાકા વિદુરે શું મોકલાયું તું? કે ઉંદરનું પિંજરું. કે તમે જમીનમાં ઉતરવાનો ક્યાંક માર્ગ હોય તો ગોઈત. આનું નામ રાજનીતિ કહેવાય સાહેબ. આ રાજનીતિ. આ મેલ તૈયાર થઈ ગયો, ત્યાં ભોયરું તૈયાર થઈ ગયું હતું. ભીમે પાટું માર્યું, ભોયરું નીકળ્યું. એ ભોયરો લઈને બાયણે નીકળ્યા પાંચેય મા દીકરો. આમાં વિદુર ઊભા હતા ને એટલું કીધું કે હું પાછો તમને ન કહું ત્યાં સુધી હસ્તિનાપુર ન આવતા, અહીંથી તમે સીધે સીધો ગુજરાત તરફનો માર્ગ લ્યો. એ વખતે ગુજરાત નહોતું, સૌરાષ્ટ્ર હતું. અને પાંચાળ આવ્યા. પછીની વાત તો તમને બધાને ખબર છે.
આમાં પાંચ પાંડવ અને કુંતાજી બળી મરી ગયા એવા સમાચાર દ્વારકા આવ્યા. એટલે દ્વારકા આવ્યા પછી ભગવાન કૃષ્ણે બળભદ્રને કીધું કે ફૂઈ ગુજરી ગયા છે, આપણે ખરખરે જવું જોઈએ આપણા રિવાજ પ્રમાણે ફૂઈના છોકરા. એટલે બળભદ્ર અને કૃષ્ણ ભીષ્મના મોઢા હુંથી આવ્યા, ખરખરે આવ્યા. એ ખબર અહીંયા અક્રૂરને પડી. એટલે અક્રૂરે કૃતવર્માને કીધું, કૃતવર્મા કે હા, કે જે દીકરી તને પરણાવવાની હતી સત્યભામા તને ન પરણાવીને વાલો થવા માટે થઈ અને એણે કૃષ્ણને પરણાવી, અટાણે મણી લઈ લેવાની અને તારે વેર લેવાની ઘડી આવી ગઈ છે. કૃષ્ણ નથી, બળભદ્ર નથી. ટૂંકમાં વાત કરું, એની કૃતવર્માએ સત્રાજીતને મારી અને મણી લઈ લીધો. સત્યભામાને ખબર પડી મારા બાપનું ખૂન થયું, મળું પડ્યું છે, માણસો ભેરા થઈ ગયા. સત્યભામાએ કીધું કે મારા બાપના ખૂનીને મારે નહીં ત્યાં સુધી મળું ઉપાડવાનું દઉં. ઔષધિ મગાવી, માલિકર બાપના મળાને રાખ્યું, રથ લઈ અને સત્યભામા હસ્તિનાપુર ગયા. કૃષ્ણે કીધું કેમ આ હું અહીં આવ્યા? મારા બાપને મારી નાખ્યું છે, મારા બાપને મારતલને મારો નહીં ત્યાં સુધી હું અગ્નિદાહ દેવા ન દઉં. અને રથ લઈને બળભદ્ર કૃષ્ણ આવ્યા. અહીંયા કૃતવર્માએ કીધું, કદાચ નામ ભૂલતો માફ કરી દો, કે હે અક્રૂરજી, કૃષ્ણ આવ્યા છે, મને બતાવી લ્યો. એટલે અક્રૂરે કીધું મણી અહીં મૂકતો દા, બાકી કૃષ્ણથી તને બચાવવો એ મારી તાકાત નથી. એ મણી ત્યાં મૂકી અને ભાગ્યો. પાછળ કૃષ્ણ અને બળભદ્ર. જંગલ આવ્યું, રથ હાલે એમ નંબરે, અન્ય ઘોડો મૂકી દીધો, પગપાળા ભાગ્યો કૃષ્ણની પાછળ, બળભદ્રે પગપાળા, કૃષ્ણ પગપાળા. અને ભગવાન કૃષ્ણને એમ થયું હવે પહોંચી નહીં હગાય, આડાઅવળો આ જંગલમાં થઈ જાય. એટલે સુદર્શન ચક્રનો ઘા કર્યો, એ ધડથી મસ્તક જુદું થયું. કૃષ્ણ દોડીને ગયા, બળભદ્ર તો વાહે આવે છે. કૃષ્ણ દોડીને ગયા, ફફોર્યો, તમામ એના વસ્ત્રો તપાયા, ક્યાંય મણી નીકળો નહીં. કૃષ્ણ આવ્યા એટલે બળભદ્રને કીધું કૃષ્ણએ કે બળભદ્રાને ખોટો માર્યો. કે કેમ? કે મણી આમાં નીકળો નહીં. બળભદ્રને ઊંડે ઊંડે એમ થયું કે મણી નીકળો પણ મને દેખાડવો નથી. આ માયા, આ માયા. અને બળભદ્રને કીધું મારે દ્વારકા નથી આવવું, હું રાજા જનક પાસે જાઉં છું, મારી ઈચ્છા પડે તે દી આવે. અને ત્યાંથી સીધે સીધા બળભદ્ર છે જનકપુર ગયા. મહારાજ જનકની ન્યા દુર્યોધન મહેમાન થયો તો ન્યા બળભદ્ર એ દુર્યોધનને ગદાયુદ્ધ શીખવું. તમે હાંધા મેળવો ને તો પછી મજા આવે. અને એટલે જ કુરુક્ષેત્રના મેદાનમાં આવીને બળભદ્ર ખીજાઈ ગયા હતા કે ગદાયુદ્ધનો નિયમ છે કડથી નીચે ન મારી શકાય, મારા શિષ્યને કડથી નીચે માર્યો કેમ, હસ્તિનાપુરને ડૂબાડી દઉં. આ ઠેઠ વાત પાછી ન્યા જાહે.
એમ કહેવાનો અર્થ, ભગવાન કૃષ્ણે કીધું આને ખોટો માર્યો, પણ એક મણી હાટું થઈ અને ભાઈએ ભાઈઓની માલિકો વેર બંધાણા. એક મણી હાટું થઈને બળભદ્ર જેવો ભાઈ પણ ભલે સ્પષ્ટ ન કીધું પણ રિહાઈ અને વિયા ગયા. એટલે કવિ કાગને લખવું પડ્યું કે મણી રે જાદવ કેરો બોલો ચોરી ગયો રીછડો રે, એ વાલા તારી નાઈતે રે મૂકો તો તુને નાત બારો રે, કલંક કુડા એ નાખિયા રે. તમે અમરત પિતા કે કડવા ઝેર રે, જન્મીને જાદવ એ કુળ મારે. એટલે કૃષ્ણ કે છે, ઉદ્ધવ, હે ઉદ્ધવ, આ કુટુંબ થયું છે મારે. અહીંથી આપણી વાત હાલતી થઈ હતી આ કડીથી કે સાપ કેરો ભારો રે, એજી મારે હારો હતો કાલિંદી નો નાગ કારો રે, વ્રજવારો મુને એ હાંભર્યો રે, હાંભર્યો છે જમનાજી નો કિનારો, એ વ્રજવારો. પણ હવે શબ્દો જે કીધા ભાગવતમાં બહુ મોટું છે, એટલે ટૂંકમાં તમને કહું, શ્વેત જ જ્યાં સૂર્યનારાયણનું કિરણ ન પહોંચે અને પરસેવાથી જીવ ઉત્પન્ન થાય એવા 21 લાખ પ્રકારના દીવા ધરતીમાંથી આવે. પણ માથામાં ટોલા પડે તોય ભલે, મગમાં મટકા પડે તોય ભલે, ઘઉંમાં ધનેડા પડે તોય ભલે, સૂર્યનારાયણનું કિરણ ન પહોંચે જેવા જીવ ઉત્પન્ન થાય એવા 21 લાખ પ્રકારના આવે, એને શ્વેતજ કહેવાય. અંડજ ઈંડામાંથી નીકળે એવા 21 લાખ પ્રકારના આવે, એને અંડજ કહેવાય. ઉદ્ભિદ ધરતી ફાડીને નીકળે, ધોકડથી લઈને હેહમુરાથી લઈને ઝાડવા સુધી ને માંડવી સુધી કપા જે કંઈ ધરતી ફાડી નીકળે એવા 21 લાખ પ્રકારના દીવા ધરતી માથે આવે, એને ઉદ્ભિજ કહેવાય. અને જરાયુ છે, જરાના બે અર્થ થાય. ઘરાના જો કે ઘણા અર્થ થાય. જરા એટલે તાવ થાય, જરા એટલે ઘટપણ થાય, જરા એટલે ઓર થાય, ઘણા બધા અર્થ થાય. તો જેની માથે ગર્ભનો ઓળ ઢંકાયેલો હોય, જર ઢંકાયેલી હોય, જેમાં આપણો સમાવેશ થાય, એવા 21 લાખ. આ ચાર પ્રકારની મેં ખાણી સર્જી, પણ ભગવાન હાલતું નથી. એટલે બ્રહ્માએ કીધું કે કંઈ કરો ને. વિષ્ણુ કે કંઈક નમૂનો લઈ આવો.
ચાર નમૂના લઈ ગયા, એક માણસનો, એક પશુનો, એક પંખીનો અને એક ઝાડવાનો. જોઈને નારાયણે કીધું ટેકનિક તો બરોબર છે, ટેકનિક બરોબર છે, પણ હાલતું નથી. કે બરોબર છે ને એટલે નથી હાલતું. ઘણીક વખત અતિ સુંદરતા નકામી, સુંદરતા માપે હોય ત્યાં સુધી, અતિ સુંદરતા હોય ને કૃત્રિમતા લાગે. ખરેખર હું મારા એક મિત્રને એટલા બધા દાંત સ્પષ્ટ પંક્તિવાળા, ચોખા, અને ચોખા એટલે એકદમ વ્હાઈટ. ખરેખર મેં એને પૂછ્યું હતું તમારે બત્રી હી છે? મને કે હું વાત કરો? મેં કીધું આ તમારા દાંત મને અતિ સુંદર દેખાણા. એટલે ઘણી વખત છે ને અતિ સુંદરતા છે ને એ ભગવાન કે આમાંથી એક કામ કરો, એક એક નટબોલ ઓછો કરી નાખો, તો તમે હુઈ જાઓ તો હાલ છે. એટલે બ્રહ્માએ પાના પકડનો ઘા કર્યો, મોટા એન્જિનિયર તમે છો, તમને ઓછું જે લાગે એ ઓછું કરો. નહોતો એક જણો મોટરસાઇકલ હમું કરાવવા ગયો હતો, ગેરેજ વાળા મોટરસાઇકલ હમું કરતો હતો ને, મોટરસાઇકલ વાળાને કે ઓલું દહાની પાનું દેતો, એટલે બારાનીનો ઘા કર્યો. દહાની હાલે બારાની, પણ કામ સારું થવું જોઈએ. તારો બાપ કે દહાની ભલે બારાની કામ સારું થાય, એને એમ કે મોટું હોય છે કામ સારું થતું. મજા દે કે એમ હેનરી ફોર્ડ જેને મોટરનું સંશોધન કર્યું ને, પેલી મોટર જગતમાં કોઈ બનાવી તો હેનરી ફોર્ડે. એ હેનરી ફોર્ડ પોતાની ગાડી લઈને નીકળ્યા ને એમાં ગાડી ખોટકાઈ ગઈ, ખૂબ કાંઈ કરી હાલીને એમાં ગાડા ખેડૂ નીકળ્યો. એટલે કીધું ભાઈ મારી ગાડીની પાછળ બાંધી લે, એટલે બાંધી લીધી. નજીકમાં ગામ હતું ત્યાં, સિટી હતું ત્યાં લઈ ગયા ગેરેજ વાળાની ગાડી. એટલે હેનરી ફોર્ડ એને 10 રૂપિયા $10 દેવા માંડ્યા. એટલે કીધું ભાઈ મારે જોતા નથી, મેં તો ખાલી સેવા કરી. કે ભાઈ ના તું મૂંઝામાં, હું હેનરી ફોર્ડ, આ મોટરનું સંશોધન મેં કર્યું. એ કે તમે જી હોય પણ મને એટલી ખબર પડે કે હેનરી ફોર્ડ છે ને આવા ઠોઠા લઈને ન નીકળે. આ બની ગયેલી હકીકતો છે. હેનરી ફોર્ડ પોતાના રૂમની માલિક આંટો મારતા હતા ને એમાં બેલ વાગ્યો, એટલે નોકરને કોઈને જોયું નહીં, એટલે પોતે જઈને બારણું ઉઘાડ્યું. તો આમાં ભિખારી ઊભો હતો, હાથ લાંબો કરીને કે $10 આપો. એટલે હેનરી ફોર્ડે કીધું આમ ભીખ મગાય, બેલ વગાડવો, ગરધણને બોલાવો, મજા રકમ કહી દેવી, આમ ભીખ મગાય? ભિખારી કે બિઝનેસ મારો છે કે તમારો? એ કે તારો. કે તો કેમ ડેવલપ કરવો એ મારે વિચારવાનું છે, તમારે થોડું વિચારવાનું છે. તમારા બિઝનેસમાં માથું મારો કોઈ દી આવ્યો એટલા ગેર રાખજો ને આવા કલર રાખજો ને.
હેનરી ફોર્ડ ઓમ બહુ સાદા માણસ હતા. એક સિટીમાં ઉતર્યા ને એટલે કીધું, ભાઈ સાદો રૂમ છે? એટલે ઓલાએ કીધું, એસી વાળો નહીં? ના ભાઈ, સાદો રૂમ હોય તો કે ને. કે પણ તમારા દીકરા જ આ હોટલમાં ઉતર્યા છે, એસી રૂમમાં ઉતર્યા છે. કે એનો બાપ છે ને હેનરી ફોર્ડ છે, મારો બાપ ખેડૂત છે. સમજાય તો વંદન. હા, એટલે ધ્યાન રાખો બાપ, નીકળ્યા બાપને કાવડી બહુ મજા ન કરવી, કંઈક મહેનત કરવી. મહાન માણસોની નાની વાતો તમને જીવનની માલિકો બહુ પ્રકાશ પાડશે. સોક્રેટિસ જગતનો મહાન ફિલોસોફર. હું જાતા જાતા એ લોકોની ઘડી બ્રેક મારતા મારતા 1 કિલોમીટર વ્યૂ જાઉં છું, પણ મને ત્રણ કંઈક મજા જ આવે છે દરેક એક બે યાદ. એ યુવાનોને આ બધું કામ લાગશે. સિકંદરે જ્યારે એમ કીધું મારા હાથ બાયણે નાખજો, નનામીની બાયણે, ધનપતિઓને આગળ હલાવજો, સેનાને પાછળ હલાવજો અને દુનિયાને કહેજો ઠાલે હાથે આવ્યો તો ઠાલે હાથે વયો ગયો. આટલી સેનાને આટલું હતું તો સિકંદરને બચાવી ન ગયા. મને વિચાર થતો હતો કે આવો ક્રૂર માણસ સિકંદર જેવો, એના છેલ્લે વિચાર આવ્યો ક્યાંથી? આખી જિંદગી સારું કર્યું એને સારો વિચાર આવે, આખી જિંદગી લડાઈ જ કરી એને આ વિચાર આવ્યો ક્યાંથી? કઈ જગ્યાએ વિચારના મૂળ પીડ્યા? એ ગોતતો હતો અને ગોતતા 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 મને જે જાણવા મળ્યું તમને કહું, એ સિકંદર, એ સિકંદરના ગુરુ છે એરિસ્ટોટલ, એરિસ્ટોટલના ગુરુ છે પ્લુટો અને પ્લુટોના ગુરુ છે એની સોક્રેટિસ. આ ગુરુ પરંપરાથી એને એ જ્ઞાન ઉતર્યું હતું. મહાન જગતનો ફિલોસોફર ગ્રીસનો બેઠો બેઠો લખતો હતો અને એની ઘીરેથી બાય પણ માથા ફરેલી, નામ તો જેનથીપી હતું, પણ એવી કજિયાખોર કે ગાયરું દેતી હતી બેઠી બેઠી, ગાયરું દઈ દઈને ધરાણી તો આ તો કાંઈ હેલો નહીં. અને તે ડોલ ભરી હતી ને પાણીની લઈને સોક્રેટિસમાં જ નાખી આવી પાણીની ડોલ. એ તો એ ગ્રીસની ટાઈટ ને એમાં પાણીની ડોલ રેડી. સોક્રેટિસ કે બધા કહે છે કે ગાયદા મેં વરેહે નહીં, પણ આજ વેરી હો, આજ વેરી હો, આજ ગાયદો હોતે ને વેરી હો હોતે. શું સહન કરી ગયો છે એ માણસ? આજ ગાયજો ખરો ને વેરી હોય ખરો. સાહેબ હાથમાં જવનું હોપડું દઈને તડકે બેહાડ્યો, જ્યાં બેઠો બેઠો જવ જો એટલે લુગડા હુકાઈ જાય ને જવાઈ જોવાઈ જાય. એ જવનું હોપડું લઈને બેઠો બેઠો જવ જોતો હતો. એમાં એક વ્યક્તિ નીકળ્યો, એને કીધું, સોક્રેટિસ, હું તને ઘણી વખત કહું છું કે ગ્રીસના રાજાની થોડી ખુશામત કરતા શીખી જા ને તો તારે જવ ખાવાનો વારો ન આવે. અને ત્યારે સોક્રેટિસ એટલું બોલ્યો હતો, મેં તને ઘણી વખત કીધું જવ પચાવતા શીખી જા ને તો તારે ખુશામત કરવાનો વારો ન આવે.
છેલ્લે જો કે એને ઝેર દીધું. આ જગત કોઈને જીવવાનું જ હીખે. સોક્રેટિસને ઝેર દીધું, મનસુને ફાંસી દીધી. ઠીક છે, બનવાના કરે. પણ કહેવાનો મારો ભાવ એ છે કે મહાન માણસોમાં પણ ઘણી બધી નાની વાતો બહુ જાણવા જેવી પડી હોય. આમ પાના પકડ દઈ અને બ્રહ્માએ કીધું કે તમે મોટા એન્જિનિયર છો ને, તમારે જે આમાંથી કાઢવું હોય એ કાઢો. એટલે નારાયણે ચારેયમાંથી પાના પકડ લઈને એક એક નટબોલ કાઢી લીધા. શું કાઢ્યું? પંખીડામાંથી લોભ કાઢ્યો, ઝાડવામાંથી મોહ કાઢ્યો, પશુમાંથી વાચા કાઢી. પંખીડાને મોહ લોભ નહીં, બિસાડા તણીને વિયા જાય. જો પંખીડાને લોભ હોત ને તો એ ભાદરે મહિને મિટિંગ કરીને બે કે એલા ભાઈ હાવ બે બે પાંચ પાંચ મણ ભેરું કરી લેજો, મરી ગયા પાસે નાખે કે ન નાખે. તો એટલું પંખી ભેરું કરવા બે તો માણસને તાકાત છે, ખેડૂત દીકરાને એક એક દાણો ઘીરે લઈને આવે. બિચારા તણીને વિયા જાય, એને કોઈ લોભ નથી. ઝાડવામાં જ મોહ કાઢી લીધો. વરોધી થાય ઝાડવું જોવાની ધારણ કરે, હવ હવ નહીં હરા વરહે આવે ને વળી, પણ જોબનને જરા ફેર ના આવે, ફારબસે તો હવ હવ નહીં હરા. વરહ થાય ઝાડવું જોવાની ધારણ કરે, પણ એને મોહ નથી. માણા પાછો જોવાન થતો હતો, પણ એ ઝાડવાને મોહ નથી. જોવાની દર વર્ષે જોવાની ધારણ કરે, પણ મોહ નથી. એમાં જ મોહ કાઢી લીધો. પશુમાં જ વાતા કાઢી લીધી. બળદ ભૂખો હોય કે ધરાયેલો હોય, જોડો એટલે બિસાડો તરત હાલતો થઈ જાય. નકર એ ગરધણીને કેત કે રાતે મહેમાન આવ્યા હતા ને મોટી મોટી કરવા બેસી ગયો હતો, નીણ નાખવાનું ભૂલી ગયો, મૂર્તિ બે પૂડા નાખ, હું ખાઈ લઉં, પાણી પી લઉં, આડે પડખે થઈ લઉં, આમ કોક્ષી કરી લઉં અને પછી કહું તો અહીં જોડી દે, નકર માથું મારે મારી નાખે. તાકાત છે જોડી, પણ બિચારા ભૂખ્યો હોય, ધરાઈ લો. પશુમાંથી વાતા કાઢી લીધી, ઝાડવામાંથી મોહ કાઢી લીધો, પંખીડામાંથી લોભ કાઢી લીધો અને માણામાંથી સંતોષ કાઢી લીધો. તે દીની આમ ન માલે, આમ ન માલે, આમ ન માલે. એક સંતોષ આવી જાય તો માણા પૂરો થઈ જાય. મકાન બનાવતા હોય તેમ જોયું લેવલ? કોઈ જોયું કે નહીં? મકાન બનાવતા પાણામાંથી આ મૂકે ને લેવલ કીએ. લેવલમાં શું હોય? એક પાણીનું ટીપું ઓછું હોય એટલે ત્યાં હવા હોય. એક પાણીનું ટીપું ઓછું હોય, એ એક ટીપું ઓછું ને એટલે લેવલ કહેવાય. જો ટીપું નાખી દો ને તો પૂરું થઈ જાય, તો લેવલનું રહીએ. એટલે આ લેવલ રાખવા હાટ છે ને, હવમાં એક એક ટીપું ઓછું રાખ્યું, કોઈ નામ બુદ્ધિ, કોઈ નામ તેજ, કોઈ બધાયમાં એક એક ટીપું. સંપૂર્ણ કોઈ નથી. હજારો અવગુણમાં એક ગુણ છુપાયેલો છે ને હજારો ગુણમાં એક અવગુણ છુપાયેલો. સંપૂર્ણ હોય તો એક પરમબ્રહ્મ પરમાત્મા, એના સિવાય દુનિયાના પટમાંથી કોઈ દી કોઈ સંપૂર્ણ.
એક ઈશ્વર, એક નાથ, એક અદબ કારીગર, એવો કારીગર કે સમસ્ત જગતને જે રમાડે રાખે છે. હવે છેલ્લી વાત કરી દો, હવે મને લાંબી ફરમાઈશ ન કરતા. પછી હું છેલ્લી એવું રમાડે છે કે બત્રીપુતરાના ખેલવાળાને જેણે જોયા છે, દહે આંગળીએ બત્રીપુતરા રમાડતો, એમાં રાજા આવે, રાણી આવે, ડગડગીયું આવે. હા, દડો ઉલારવા વાળી જોયા ને બત્રીપુતરા, દડો ઉલારવા વાળી આવે, રાજા આવે, રાણી આવે, ડગડગીયું આવે, એમાં નોકર આવે, એમાં વળી એક બીજો રાજા આવે, લાકડાની ઝીણકી તલવારને, એ બે રાજાને યુદ્ધ થાય, એ એક રાજા જીતે, એક રાજા હારે. એક કલાક રમત ચાલે અને એક કલાક પછી ફટાફટ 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 દોરીયું ખેંચે ને એટલે બધાય પુતરાને ઉપર લઈ લે. પછી ચોરામ તમે જાઓ ને તો મજા હોય, ચોરામ જઈને જવો ને તો એક જ હુંડામાં પડ્યા હોય, રાજા એમાં, રાણીએ એમાં, ડગડગ્યું એમાં ને.